બ્રહ્માકુમારી આબુ રોડના મુખ્ય વહીવટકર્તા જે હતા એ રાજયોગીની દાદી રતન મોહિનીનું 101 વર્ષની વયે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં અવસાન થયું. અને નમસ્કાર. બ્રહ્માકુમારી આબુ રોડના મુખ્ય વહીવટકર્તા રાજયોગીની દાદી રતન મોહિનીનું સોમવારે મોડી રાત્રે અમદાવાદની એક ખાનગી હોસ્પિટલમાં નિધન થયું છે અને તેઓ 101 વર્ષના હતા અને બ્રહ્માકુમારીની સ્થાપના અને બ્રહ્માકુમારીના આગળ લઈ જવામાં દાદી મોહિનીનો બહુ જ મોટો ફાળો હતો. તો આમના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. બ્રહ્માકુમારી આબુ રોડના મુખ્ય વહીવટકર્તા જે હતા એ રાજયોગીની દાદી રતન મોહિનીનું 101 વર્ષની વયે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં અવસાન થયું અને એમના પાર્થિવ દેહને અમદાવાદથી આબુ બ્રહ્માકુમારી આશ્રમમાં લઈ જવામાં આવ્યો છે અને ત્યાં ગાડી રાખવામાં આવશે. બ્રહ્માકુમારીના કાર્યકરો, બ્રહ્માકુમારીના સમર્થકો, ભક્તો એ બધા એમના પાર્થિવ દેહના દર્શન કરી શકે એના માટે બ્રહ્માકુમારી આબુ રોડ પર એમના પાર્થિવ દેહને રાખવામાં આવ્યો છે. હવે આ દાદી રતન મોહિનીની જિંદગી વિશે વાત કરીએ તો એકદમ નાનપણથી જ તેઓ આધ્યાત્મિકતામાં રસ ધરાવતા હતા અને માત્ર 13 વર્ષની વયે એમણે બ્રહ્માકુમારીની સાથે જોડાણ કર્યું હતું અને એમણે બ્રહ્માકુમારીની સ્થાપનામાં એમનો બહુ જ મહત્ત્વનો રોલ છે. એમણે જિંદગીના છેલ્લા શ્વાસ સુધી બ્રહ્માકુમારીઝ માટે કામ કર્યું અને એમની જે જીવનશૈલી હતી એ જાણવા જેવી છે, જે અનેક લોકોને પ્રેરણા આપી શકે એમ છે. આ દાદી બ્રહ્મ મુહૂર્તની અંદર દરરોજ સવારે 3:30 વાગ્યે ઉઠી જતા અને રાત્રે 10 વાગ્યા સુધી ધર્મને લગતી સેવા કરતા હતા અને એમણે ભારતીય સંસ્કૃતિ અને ભારતીય મૂલ્યોનો પ્રચાર કરવા માટે અનેક પદયાત્રાઓ કરી હતી. 1985માં એમણે 13 જેટલા ટ્રેકિંગ કર્યા હતા અને 2006માં 31,000 કિલોમીટરની પદયાત્રા કરી હતી અને એમની જિંદગીમાં તેઓ આ લોકો ભારતીય મૂલ્યોના પ્રચાર માટે 70,000 કિલોમીટર જેટલું ચાલ્યા હતા.
એમણે જે મહિલાઓ હતી બ્રહ્માકુમારી સાથે જોડાયેલી, એ મહિલાઓના વિકાસમાં પણ એમનું બહુ જ મોટું યોગદાન છે. તેઓ બહેનોને તાલીમ આપતા અને બહેનોની નિમણૂકનો હવાલો પણ એમની પાસે હતો. અને ગયા વર્ષે એમની 100 વર્ષની ઉજવણી પણ બ્રહ્માકુમારી આબુમાં કરવામાં આવેલી હતી અને 5 દિવસ સુધી વૈશ્વિક શતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. એમ કહેવાય કે એમની જિંદગીના લગભગ 87 જેટલા વર્ષ એમણે બ્રહ્માકુમારી માટે આપી દીધા હતા. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.